ગાયોનું સંરક્ષણ સમયની જરૂરિયાત મુજબ જરૂરિયાત. બળતણ પણ ખોરાક જેટલું જ જરૂરી છે. અનાજની પાછળ વખતે શાકભાજી ઉગાડવા અને એના પર નિર્ભર રહેવાની ટેવ પાડે છે, પરંતુ તેને રાંધવું તો પડશે જ, ઉકાળવું તો પડશે. દૂધ, ચા ગરમ કરવા માટે પણ બળતણની જરૂર પડશે જ. તેથી તેના માટે ખોરાક જેટલું મહત્ત્વ આપવામાં આવે છે. દેશમાં ગરીબાઈ જોતાં મોંઘું બળતણ તો ઉપયોગમાં લઈ નહીં શકાય. દરેક ઘરોમાં વીજળી અથવા ગેસથી રાંધી શકાય એટલું તો ઉત્પાદન પણ નથી અને ન તો ગ્રાહકોની એવી આર્થિક સ્થિતિ છે કે જે વધારે કિંમત આપીને મેળવી શકે. કેરોસીન કે પથ્થરિયો કોલસો બળતણ માટે કામ આવે છે, પરંતુ ગામડામાં અને દેશના કેટલાય છૂટાછવાયા ગામોમાં દરેક ખૂણે એ પહોંચાડી શકાતું નથી અને તેમ છતાં એ પૂરતા પ્રમાણમાં જથ્થામાં મળી શકતું નથી કે દરેક જણની આવશ્યકતા પૂરી કરી શકાય. આવી પરિસ્થિતિમાં બળતણની જરૂરિયાત પૂરી કરવા માટે ઘણખરા લોકો લાકડા અને છાણા પર આધાર રાખે છે. મોટા શહેરોમાં લાકડાનું બળતણ વેપારીઓ પાસે મળી રહે છે, પરંતુ ગામડાના લોકોને તેને નજીકના જંગલોમાં મેળવે છે. ખાનગી ધોરણે બળતણ માટે ઝાડ ઉગાડનારને કોઈક જ વ્યક્તિ હોય છે. લગભગ તો એ સરકારી જંગલોમાંથી જ મેળવી શકાય છે. તેના માટે લોકો તો વન વિભાગમાંથી ખરીદી લે છે, પરંતુ લગભગ આ તો જરૂરિયાતની પૂર્તિ ચોરી છુપીથી ઝાડ કાપીને જ કરવામાં આવે છે. જ્યારે આ રીતની વ્યવસ્થા પણ નથી થતી તો છાણમાંથી છાણા બનાવીને બળતણ તરીકે વપરાય છે. આ રીતે કોઈને કોઈ પ્રકારે ચૂલો સળગાવવામાં આવે છે. જંગલો ઝડપથી કપાઈને ઘટી રહ્યા છે. વાયુ પ્રદૂષણોનું નિરાકરણ કરવાનું સાધન જ વૃક્ષો છે. તે કાર્બન શ્વાસમાં લઈ લે છે અને ઓક્સિજન છોડે છે. શ્વાસ લેવા માટે ચોખ્ખી હવા ત્યારે જ મળી શકે જ્યારે હરિયાળી પૂરતા પ્રમાણમાં હોય. જો જંગલો કાપવા અને ઘટવા માંડ્યા તો વાયુની અશુદ્ધિ વધતી જશે. વૃક્ષો કપાવાથી વાયુની અશુદ્ધિ ઘટશે નહીં, ઉપરથી વધશે. અશુદ્ધ વાયુમાં શ્વાસ લેવો એટલે ઝેરી ખોરાક લેવો અને વિષાક્ત પાણી પીવું. જંગલોનો વિનાશ એટલે સીધા અર્થમાં સાર્વજનિક સ્વાસ્થ્યની બરબાદી. સાર્વજનિક એટલે કહી શકાશે કે અનાજની જેમ વાયુ દરેક વ્યક્તિ પોતપોતાના માટે સાચવીને નથી રાખી શકાતું. એના વ્યાપક ભંડારમાંથી દરેક અમીર કે ગરીબ શ્વાસ લે છે. તળાવનું પાણી ઝેરી હોવાથી તેમાં પાળવામાં આવતી બધી જ માછલીઓ મુશ્કેલીમાં મુકાઈ જાય છે. વાયુના પ્રદૂષણથી દરેકનું સ્વાસ્થ્ય બગડે છે અને દેશની મુખ્ય જરૂરિયાત કરતાં કેટલીય ઓછી સંખ્યામાં જંગલો બચ્યા છે. એ પણ આવી રીતે કપાતા રહ્યા તો તેનું ભયંકર પરિણામ દરેક રીતે ભોગવવું પડશે. એમાં વાયુ પ્રદૂષણને કારણે દરેક મનુષ્યની સ્વાસ્થ્યની બરબાદી મુખ્ય છે. વૃક્ષો આકાશમાંથી વાદળાને ખેંચી લાવે છે, ધરતી પર વરસાવે છે. જે વિસ્તારોમાં વૃક્ષોનો નાશ કરવામાં આવે છે ત્યાં વરસાદ પડતો નથી, ત્યાં દુકાળ પડે છે અને જમીન પણ રણ જેવી સૂકી થતી જાય છે. ઝાડના મૂળિયા ફળદ્રુપ જમીનને પડને મજબૂત રીતે પકડી રાખે છે અને ફળદ્રુપતા કાયમ રહે છે. સાથે જ જમીનમાં ભેજ હોવાથી છોડ વૃક્ષનું પોષણ પણ કરે છે. વરસાદનું પાણી જમીન ધીમે ધીમે શોષી લે છે, તેથી રેલ પણ નથી આવતી. નહીં તો વરસાદ આવતા જ પાણી સીધું નદીમાં વહી જાય છે અને નદીઓમાં પૂર આવે છે, આજુબાજુના વિસ્તારોને ડૂબાડી દે છે અને તેની સાથે માટી ધસડી જાય છે. આનાથી નદીની ઊંડાઈ ઘટી જવાથી પૂર આવવાનો ક્રમ વધી જાય છે, ખેતરોની ફળદ્રુપતા ઘટી જાય છે. છેવટે ખેતરો રેતાળ, ખારા અને નકામા થઈ જાય છે. આમ આપણે ઇમારતી કામોમાં ખાસ કરીને બળતણની જરૂરિયાત પૂરી કરતા જંગલોનો વિનાશનો શાપ આમંત્રિત કરીએ છીએ. છાણમાંથી છાણા બનાવીને બાળવા એ પણ આ રીતનું હાનિકારક પગલું છે. છાણમાંથી ખાતર બનાવીને જ અનાજ વધારે ઉગાડવા અને ખેતરોનો પ્રશ્ન હલ કરવા માટે લાભકારક બનાવી શકાય છે. તેના માટે જો બળતણને ઉપયોગમાં લેવામાં આવે તો પછી સમજી લેવું જોઈએ કે અનાજ બળીને બળતણની જરૂરિયાત પૂરી કરવામાં આવી છે. બીજા દેશોમાં બળતણ માટેના બીજા કેટલાય ઉપાયો પૂરતા પ્રમાણમાં મળી આવે છે. ત્યાં વીજળી, કોલસા, તેલનું ઉત્પાદન પણ ખૂબ જ વધ્યું છે, પરંતુ ભારત તો તે ક્ષેત્રમાં હજુએ પછાત છે અને રહ્યું છે. અહીં આ બધી વસ્તુઓનું ઉત્પાદન બહુ જ ઓછું છે. ગેસના ઉત્પાદનમાં પણ ભારત બીજો સમર્થ દેશોની તુલનામાં ઘણું જ પછાત છે. જેટલા પ્રમાણમાં ઉત્પાદન થાય છે એનો મોટો હિસ્સો શહેરોમાં અને કસ્બાઓમાં જ ખપી જાય છે. બાકી બે તૃતીયાંશ ભારત તો નાના નાના ગામડાઓમાં વહેંચાયેલું છે. ત્યાં સુધી તો આવન જાવનની સવલત ન હોવાને લીધે આ બધા ઉત્પાદનો પહોંચાડી શકાતા નથી. ત્યારબાદ એ ખરીદવા માટે પણ રોકડા નાણાં જોઈએ, એના માટે ખોટ પડતી હોય છે. પરિણામે સરળતાથી મળતા છાણા, લાકડા પર જ આધાર રાખવો પડે છે. એટલા માટે પણ ભારતીય રીત રિવાજ પ્રમાણે રોટલી અને ચપાટી બનાવવાનો રિવાજ છે. ઘણી ખરી રસોઈ આ પ્રકારે જ બને છે ને એમાં બળતણ ખૂબ જ વપરાય છે. આ દિશામાં એક જ ઉપાય બાકી છે, એ ગોબર ગેસ. નાના મોટા પ્લાન્ટ બનાવવામાં આવે, તેમાંથી નીકળતા ગેસ વડે રસોડાની જરૂરિયાત પૂરી થઈ શકે છે. સાથે સાથે વપરાશ ઉપરાંત બાકી રહેલું ગોબર નકામું જતું ઉલટાનું વધારે ફળદ્રુપ બને છે. ચીન દેશે એ પોતાના બળતણની સમસ્યા આ આધારે જ પૂરી કરી શકી છે. માલસામાનની હેરફેરથી માંડી અને ખેતરોમાં ખેડવાના નાના કામોમાં પણ શક્તિની જરૂર પડે છે. એને ટ્રેક્ટરો વડે પૂરી કરવાની વાત વિચારાઈ રહી છે. રેલવે, મોટરો વગેરે તો વાહન કરવા સુધી જ કામ કરી શકે છે, પરંતુ ખેતર ખેડવાનું, કૂવામાંથી પાણી કાઢવાનું, પાણી સિંચવાનું કામ કરવામાં તો બળતણ જ કામ આવે છે. ગૌ સંવર્ધનનો લાભ ફક્ત દૂધ મેળવવા જ નથી કરતો, પરંતુ વાછરડાઓના ઉત્પાદનથી ઉર્જાની અનન્ય આવશ્યકતા પૂર્તિ પણ થઈ શકે છે, જે મશીનો નથી કરી શકતા. ભારતમાં ખેતી માટે બળદોની જરૂરિયાત છે એના કરતાં અડધા જ જોવા મળે છે. આ કારણ જ જમીનનો મોટો ભાગ ખેડ્યા વગર અને સિંચાઈ કર્યા વગર રહી જાય છે. ખેતીના સંદર્ભમાં ભારવહન માટે 8 કરોડ બળદોની જરૂર છે, એની જગ્યાએ 67 લાખ ટ્રેક્ટરોની જરૂર પડશે, જ્યારે દેશમાં આટલા લાખ ટ્રેક્ટરો મળી શકે તેમ નથી. ગૌવંશ ઉપર કુપોષણની સમસ્યાના સમાધાનનો આધાર રહેલો છે અને ખેતીના ઉત્પાદનની વૃદ્ધિ પણ અનાજ અને દૂધ માટે આપણી બધી જ રીતે ગાય ઉપર નિર્ભર છીએ. એની અવગણના કરીને ન તો સ્વાસ્થ્યનું સમતોલન જાળવી શકાશે, ન તો નાના મોટા ખેતરોમાં થતી ખેતી અને વાવણી અને સિંચાઈ જેવી મૂળભૂત જરૂરિયાતો થઈ શકશે. માલની હેરાફેરીનું કામ ગામડાઓમાં ખેતીના વ્યવસાય માટે અતિ આવશ્યક કાર્ય છે અને એ બળદો વડે સહેલાઈથી થઈ શકે છે. ભેંસ તો એમાં એક પણ કામ નહીં કરી શકે. તેની ઝડપ અને ક્ષમતાનું બહુ જ ઓછી હોય છે.